માલદીવના રાષ્ટ્રપતિ Mohamed Muizzuએ ફરી એક વખત ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું છે. ચલો જાણીએ શું છે સમગ્ર વિગત. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. માલદીવના રાષ્ટ્રપતિ Mohamed Muizzu, જેમણે ચીનના ઈશારે કામ કર્યું, તેણે આરોપ લગાવ્યો છે કે તેમના પુરોગામી ઇબ્રાહિમ મોહમ્મદ સોહિલે વિદેશી રાજદૂતના આદેશ પર કામ કર્યું હતું. જો કે મુઇઝુએ ન તો કોઈ દેશનું નામ લીધું કે ન તો કોઈ રાજદ્વારનું. પ્રમુખ મુઇઝુએ પીએસએમ સાથેની મુલાકાત દરમિયાન એક પ્રશ્નના જવાબમાં આરોપ લગાવ્યો હતો. તેમને તાજેતરમાં લશ્કરી ડ્રોનની ખરીદી અંગે વિપક્ષની ટીકા વિશે પૂછવામાં આવ્યું હતું. ગુરુવારે રાત્રે ખાનગી ન્યૂઝ ચેનલ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. દેશમાં સંસદીય ચૂંટણીઓ પહેલા મુખ્ય વિપક્ષી માલદીવ ડેમોક્રેટિક પાર્ટીએ વિવિધ મુદ્દાઓને લઈને મુઇઝુ પર હુમલાઓ વધારી દીધા છે. આ મહિનાની શરૂઆતમાં એવી જાહેરાત કરવામાં આવી હતી કે માલદીવે પ્રથમ વખત તેના વિશાળ વિશિષ્ટ આર્થિક ક્ષેત્રમાં પેટ્રોલિંગ કરવા માટે તુર્કી પાસેથી સર્વેલન્સ ડ્રોન ખરીદ્યા છે અને લશ્કરી ડ્રોન ચલાવવા માટે ડ્રોન બેઝ સ્થાપિત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ડ્રોન અંગેની ટીકા અંગેના પ્રશ્નના જવાબમાં મુઇઝે જણાવ્યું કે મુખ્ય વિપક્ષી પાર્ટી એમડીપી 2018થી 2023 સુધી સત્તામાં રહી હતી અને સંસદમાં તેની પાસે પ્રચંડ બહુમતી પણ હતી, પરંતુ પાર્ટી માલદીવની સ્વતંત્રતાનું રક્ષણ કરવામાં નિષ્ફળ રહી, તેને વિદેશી દેશના હાથમાં છોડી દીધું તેવું મુઇઝુને ટાંકીને જણાવ્યું હતું. ન્યૂઝ પોર્ટલ અનુસાર મુઇઝુએ કહ્યું કે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ સોહિલે વિદેશી રાજદૂતના આદેશ પર કામ કર્યું, જેના પરિણામે વ્યાપક નુકસાન થયું હતું. જો કે તેણે તે સ્પષ્ટ કર્યું નથી કે તે કયા દેશનો ઉલ્લેખ કરી રહ્યો છે. અમે આર્થિક સહિત દરેક રીતે સ્વતંત્રતા ગુમાવી દીધી હતી. તેમણે કહ્યું કે આ બધા પછી તેઓ આ બધાને ઉકેલવા અને દેશને માલદીવના લોકો ઈચ્છે છે કે તે માર્ગ પર પાછા લાવવાના અમારા પ્રયાસોને સ્વીકારશે નહીં. એવું માનવામાં આવે છે કે મુઇઝુનું આ નિવેદન ભારત પર ફોકસ કરવામાં આવ્યું છે. તેમના પુરોગામી ઇબ્રાહિમ મોહમ્મદ સોહિલ 2018થી 23 દરમિયાન પ્રમુખ હતા. તેમની સરકારે ઇન્ડિયા ફર્સ્ટ નીતિ લાગુ કરી. માલદીવ ભારતની નેબરહુડ ફર્સ્ટ નીતિના મુખ્ય લાભાર્થીઓનું એક હતું. સોહેલના કાર્યકાળ દરમિયાન નવી દિલ્હીએ માલદીવમાં વિકાસ અને માળખાકીય પ્રોજેક્ટમાં અબજો ડોલરનો ખર્ચો કર્યો. બીજી તરફ મુઇઝુ ચીન તરફ રહ્યો છે. તેમણે ગત રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઇન્ડિયા આઉટનો નારો લગાવ્યો હતો. કાર્યભાર સંભાળ્યાના થોડા કલાકો બાદ જ તેમણે માલદીવમાંથી ભારતીય સૈનિકો પાછા ખેંચવાની માંગ કરી. ત્યારે તેમણે કહ્યું કે માલદીવમાં તૈનાત લગભગ 80 ભારતીય સૈનિકો તાત્કાલિક પાછા ખેંચી લેવા જોઈએ. આ સૈનિકો કર્મચારીઓ બે હેલિકોપ્ટર અને એક વિમાનના સંચાલનમાં રોકાયેલા હતા. આ વિમાનો મુખ્યત્વે માલદીવના સહાય અને તબીબી સ્થળાંતર કામગીરી માટે ચલાવવામાં આવે છે. ભારતે તાજેતરમાં એક હેલિકોપ્ટર ચલાવતા સૈન્ય કર્મચારીઓને નાગરિક કર્મચારીઓ સાથે બદલી નાખ્યા છે અને બાકીનાને મે સુધીમાં પાછા ખેંચી લેવામાં આવશે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.